નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ મારી લેખન પોથીના પેજ નંબર પાંચ, જે આપણું પહેલું છે ચિત્ર વર્ણન, તો એની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું મારી લેખન પોથીનું ધોરણ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ પાંચના સ્વાધ્યાય પોથીના અને મારી લેખન પોથીના દરેક વિષયના તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આ પ્રકારના સોલ્યુશન મૂકું તમને તરત જ તેનો ખ્યાલ આવી જાય. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ પાંચ વિષય મારી લેખન પોથીનું પેલું છે ચિત્ર વર્ણન. ગુજરાતના આ પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને લખો. તો એ તમને ચિત્ર આપ્યું છે. આ ચિત્ર જોઈ અને તમારે એની માહિતી લખવાની છે. અહીંયા તમે ચિત્ર ધ્યાનથી જુઓ એટલે ખ્યાલ પડશે આ ચિત્ર ક્યાંનું છે. તો આપણે એની માહિતી લખીએ. સ્થળનું નામ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એના વિશે આપણે લખવાનું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લામાં કેવડિયા ખાતે આવેલું છે. આ પ્રતિમા ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની છે. તેની ઊંચાઈ એકસો ને બ્યાસી મીટર છે અને તે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ગણાય છે. આ પ્રતિમાના નિર્માણનો ઉદ્દેશ સરકાર ઉદ્દેશ સરદાર પટેલના રાષ્ટ્રીય એકતાના યોગદાનને યાદ કરવાનો છે. તેનો ઉદ્ઘાટન એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી આજકાલ વિશ્વભરમાં એક પ્રખ્યાત પ્રવાસન સ્થળ બની ગયું છે. અહીં વિશ્વભરના લોકો મુલાકાતે આવે છે. આ સ્થળે પ્રવાસીઓ માટે સુંદર બગીચો, મ્યુઝિયમ અને નર્મદા નદીનો અદ્ભુત નજારો જોવા મળે છે. આ પ્રતિમા આપણા દેશના ગૌરવ અને એકતાનું પ્રતીક છે. તો મિત્રો, આ આપણે જોયું પેજ નંબર પાંચ, ધોરણ પાંચ, મારી લેખન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા જ ધોરણ પાંચના મારી લેખન પોથીના સોલ્યુશન મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.